amreli ખાતે ભાવકા ભવાની મંદિરના બાર પટાંગણમાં 24 વર્ષની દીકરીની ગળું કાપીને હત્યા કરવાની નિર્મમ પ્રયાસ થયો છે. જે પ્રમાણે કાયદો અને વ્યવસ્થાના લીરે લીરા ગુજરાતમાં ઉડી રહ્યા છે, અવારનવાર કહી રહી છું, amreli જેવું નાનું સેન્ટર અને એમાં આ પ્રકારના ઘાતકી જે બનાવ બન્યો છે એ ખૂબ ગંભીર અને નિંદનીય છે. દીકરી જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહી છે, એને એટલી ખરાબ રીતના ગળું કાપીને હત્યાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. આરોપી અત્યારે ફરાર છે. amreli પોલીસ અને આખું એ કાયદો અને વ્યવસ્થા સંભાળતું મંત્રાલય, આપના માધ્યમથી વિનંતી કરું છું કે આવા બનાવોમાં દિવસે ને દિવસે વધારો થતો જાય છે. દીકરીઓની, મહિલાઓની ચિંતા કરતી સરકારના જે જાહેરાતો કરે છે, પણ ગ્રાઉન્ડની રિયાલિટી ખરેખર ખૂબ અલગ અને ગંભીર રીતના દિવસે ને દિવસે ખરાબ થતી જાય છે. આજે આ દીકરીની જ્યારે પરિસ્થિતિની તાક મેળવો, એની વ્યથા સાંભળી એના પરિવારની, ત્યારે હૃદય દ્રવી ઉઠે કે કઈ ખરાબ રીતે એને છરાના ઘા ગળાના ભાગે મારવામાં આવ્યા. ભગવાનનો પાડ માનું છું કે આ દીકરીનો જીવ બચી ગયો, નહીં તો ખૂબ ગંભીર ખરાબ રીતના હત્યા માટે જ આ શખ્સો આવેલા હતા. અને જે પ્રમાણેનો હુમલો થયો છે એ પ્રમાણે કાયદો અને વ્યવસ્થાને ફરી એક વખત ક્યાંક કડક રીતના અમલ કરાવવો જરૂરી બન્યો છે. એમાં amreli બાકાત રહ્યું નથી આવા બનાવોમાં. તો આવનારા સમયમાં ભારતીય જનતા પાર્ટીની ગુજરાતની સરકાર આ પ્રમાણે જે મહિલાઓની અને દીકરીઓ સાથે ઘટનાઓ બને છે એની ચિંતા કરે અને આવા પ્રમાણમાં બનાવો દિવસે ને દિવસે વધી રહ્યા છે એના ઉપર ગંભીર રીતે વિચારણા કરીને કાબૂમાં લાવવાના પ્રયત્ન કરે એવું હું આપના માધ્યમથી વિનંતી કરું છું.